નર્મદા વિભાગના અડધણ વહીવટને કારણે ફરી એકવાર ખેડૂતના ઊભા પાક પર પાણી ફરી વળ્યા. સુરકા ગામે પસાર થતી પેટા માઇનોર કેનાલ ઓવરફ્લો થતા ખેડૂતોના ખેતરમાં પાણી ફરી વળ્યા હતા. કોન્ટ્રાક્ટરની રહેમ નજરના કારણે કેનાલમાં સફાઈ કર્યા વિના જ પાણી છોડવામાં આવ્યું, જેને લઈને ઘઉં અને મકાઈના પાકમાં ઢીચણસમા પાણી ભરાઈ ગયા. જોકે ખેડૂતોના મહામૂલા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને નુકસાની વેઠવાનો વારો આવી રહ્યો છે.
રાધનપુર તાલુકાનું સુરકા ગામ. આ કેનાલ છેલ્લા 10 વર્ષથી આવેલી છે. તેમાં વારંવાર પાણી છોડવામાં આવે છે. પાણી છોડવામાં આવે તે બરાબર છે, પણ કેનાલની સફાઈ કામ 10 વર્ષથી કરવામાં આવતું નથી. કાં કેનાલની સફાઈ કરીને પાણી છોડે, કાં કેનાલનું પાણી બંધ કરવામાં આવે. વારંવાર ખેડૂતને કેનાલ સફાઈ કરેલ નહીં એટલે કેનાલ ઉભરાઈને ખેડૂતનો પાક બગાડે છે. ઘઉં, મકાઈ તે પાણી વારંવાર ભરાઈ જાય છે અને પાક નિષ્ફળ જાય છે.
શું નામ છે તમારું?
માનસિંહભાઈ.
છેલ્લા 10 વર્ષથી આ માઇનોર કેનાલ બનાવેલી છે, બરાબર. એની અંદર સફાઈ કામ કર્યા વગર કેનાલની અંદર પાણી છોડવામાં આવે છે, જેથી કરીને કેનાલ ઓવરફ્લો થવાથી ખેડૂતોને નુકસાન થાય છે. અને આ ખેતરની અંદર 2થી 3 વાર કેનાલનું તૂટવાથી, ગાબડું પડવાથી પાક નિષ્ફળ ગયેલ છે. જેથી કરી આ વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ કેનાલને રિપેરિંગ કામ કરતા નથી અને રિપેરિંગ કર્યા સિવાય કામ પાણી છોડી દેવામાં આવે છે.
લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે. બીજી તરફ તમામ રાજકીય પક્ષો દ્વારા